હેલો ફ્રેન્ડ્સ, બહુ લોંગ ટાઈમ પછી હું પાછું વ્લોગિંગ કરું છું તમારી માટે. જ્યારે હું પહેલાં વ્લોગિંગ અમારું ચાલુ હતું, પણ થોડું ફેમિલી ઇશ્યુ, જેમ કે નાના મોટા બીમારી, હોસ્પિટલ, આ તે બધું આવી ગયું, એના હિસાબે મારે એ વ્લોગિંગ બંધ કરવો પડ્યો હતો. પણ હું એવી આજે આશા રાખું છું કે તમે મને જેમ પહેલાં સપોર્ટ કરી હતી એમ અત્યારે પણ તમે મને સપોર્ટ કરશો. તો ફ્રેન્ડ્સ, આ અત્યારે હું જે વ્લોગ કરું છું એ મારા રીલ્સના, જેમ કે મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એની માટે હું રોજ રીલ્સ બનાવું છું. તો એ રીલ્સ જ્યાં હું બનાવવા જાઉં છું, જ્યાં શૂટ કરું છું, ત્યાંના બધા રીલ્સના એ બધા નાના નાના ટુકડા કે જે મારી નાની મોટી ભૂલ થતી હશે એમાં, એ બધું હું તમને આ વ્લોગમાં બતાડીશ. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, મારી સાથે મારા વ્લોગમાં બન્યા રહેજો અને હા, પહેલાંની જેમ મને પૂરેપૂરો સપોર્ટ કરજો એવી હું તમારી પાસે આશા રાખું છું.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? જો ભાઈ, આપણે તો બ્લોગમાં બોલતા એટલું આવડતું નથી, પણ છતાંય બે શબ્દ બોલવાની ઈચ્છા છે તો બોલું છું, કારણ કે અમે લોંગ ટાઈમ પછી બ્લોગનું સ્ટાર્ટઅપ આપ્યું છે. અને બ્લોગ અમારા કેવા હશે, જેમ કે અમે કોઈ શૂટ માટે જાઉં, જેમ કે રીલ્સ છે, અમે રીલ્સ અત્યારે બનાવીએ છીએ ઇન્સ્ટાગ્રામ માટે, તો અમે રીલ્સ શૂટ કરવા માટે જતા હોય અને ત્યાં જો નાની મોટી અમારી એક્ટિંગ જે કરતા હોય અને એમાં જો અમે કંઈ પણ ભૂલ કરતા હોય, કોઈ કોમેડી સીન થતા હોય, તો એવા વિડીયો અમે બનાવશું, તમને આપશું અને એવા વ્લોગ અમે બનાવીએ છીએ. તો એ વ્લોગ અમારા યુટ્યુબમાં અને ફેસબુકમાં, આ બે જગ્યાએ અમારા વ્લોગ તમને જોવા હોય તો જોવા મળશે. બસ, બીજું તો કંઈ નહીં. હવે તો આ મેડમ કંઈક બોલશે ને આપણે કહે તો આપણે સાંભળીએ.
તમને બોલતા નથી આવડતું? તમે તો ઘણી વાર કીધું મારી પાસે ક્લાસ લેવા આવો, તો તમારે લેવા નથી તો હું શું કરું?
તો જો હું ક્લાસ લેવા તો આવીશ, પણ આ રીલ બનાવવામાંથી તું મને થોડોક ટાઈમ દેતો હું ક્લાસ લેવા આવું ને તારી પાસે.
એ તો ફ્રેન્ડ્સ, રીલ્સના નાના નાના ટુકડા મેં તમને કીધું એમ જ્યારે મૂકીશ તો તમને મજા આવશે, કેમ કે એમાં પણ આ સાહેબને છે ને બહુ બધું શું કહેવાય, આપણે ટ્રેનિંગ દેવી પડે એમ છે.
પણ જો મિત્રો, હું તમને એક વાત કરું, કારણ કે એક્ટિંગ માણસના લોહીમાં નથી હોતી. નાનો હોય કે મોટો માણસ હોય, નાની નાની રીતના ભૂલ કરતે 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 શીખતો હોય છે. તો એવી રીતના શીખશું તો આગળ વધશું અને આગળ આપણે પણ આવડશે. નહીંતર ભાઈ આની જેવી એક્ટિંગ તો આપણે ના આવડે. શું કહું મિત્રો, સાચું બોલજો કોમેન્ટમાં, જે હોય એ કહેજો કે આના જેવી એક્ટિંગ મને આવડે છે કે આને આવડે છે, જે હોય તમે લાઈવ કહેજો. તો આપણે આજે વિડીયો એટલે કે વ્લોગ ઉતારીએ છીએ, તો આ વ્લોગ જે છે એ આપણે ફેસબુકમાં મૂકવાના છે અને યુટ્યુબમાં મૂકવાના છે. રેડી? પણ એ ફેસબુક આઈડી અને યુટ્યુબ આઈડી જે એનું નામ શું છે એ તો તું મિત્રને કહી દે બધાને કે ભાઈ આ આઈડીમાં મારા બ્લોગ અથવા તો આપણા વિડીયો આવવાના છે.
હા, સોરી ફ્રેન્ડ્સ, એ તો હું તમને કહેતા ભૂલી ગઈ. મારી જે પહેલાં જૂની આઈડી હતી યુટ્યુબ ચેનલની, કહું છું કે khushi vanraj vlog, એ જ ચેનલમાં હું મારા બધા બ્લોગિંગ કરવાની છું.
vlog નામની, હા.
અને મારી ફેસબુક આઈડી, જેના વિશે તો શાયદ તમને બધાને ખબર જ છે, khushi vaja કરીને છે, એમાં પણ આ બ્લોગ આવશે. અને હા, મેં અત્યારે એક નવું પેજ બનાવ્યું છે it's crazy ગર્લનું, તો હું એમાં પણ આ અપલોડ કરવાની છું. એની લિંક હું તમને આપી દઈશ. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, હું એવી આશા રાખું છું કે તમે મને સપોર્ટ કરશો અને મને